ડાયરો જમી ગયો હે મિત્રો હવે આને તો એ રાખો મારું દાદા છે જેવો તારું એક હેલો યુટ્યુબ ફેમિલી અમારા વિડીયો જોઈને તમને દાદ આવ્યા હોય મજા આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી દીજો તો આજનો બ્લોગ તમને કેવી મજા આવી કહી દીજો કમેન્ટમાં આજનો બ્લોગ આયા રાખ્યું છે આપણે